વલસાડના ઘોરવાડા ગામમાં ગમખ્વાર અકસ્માત. ઓમની વાન અને યામાહાની એમટી બાઇક વચ્ચે ધડાકાભેર ટક્કર. નોકરી પરથી પરત ફરતા બાઇક ચાલકને ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. વલસાડના ગોરવાડા ગામ નજીક આજે વહેલી સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઓમની વાન અને યામાહાની એમટી બાઇક વચ્ચે જોરદાર ટક્કર થતાં બાઇકનો કચ્ચર ધાન નીકળી ગયો હતો અને બાઇક ચાલક ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટના સ્થળ પરથી પ્રાપ્ત વિગતો અનુસાર, પાલણ ગામના રહેવાસી નિકુંજ સોલંકી પોતાની ઓમની વાન નંબર જીજે પંદર સીએચ છેતાલીસ જીરો આઠ લઈને ગોરવાડા ગામ ખાતે બાળકોને ટ્યુશન મૂકવા ગયા હતા. તેઓ ટ્યુશન મૂકીને પરત ફરી રહ્યા હતા ત્યારે સામેથી ઓવાડા ગામ તરફથી પૂરઝડપે આવી રહેલી યામાહાની એમટી બાઇક નંબર જીજે પંદર ઈસી અગિયાર જીરો છ ધડાકાભેર ઓમની વાનમાં ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં બાઇક ચાલક વિશેષ સુરેશભાઈ પટેલ, રહે નંદલાવ ગામ, ગંભીર રીતે ઘવાયા હતા. વિશેષ પટેલ ઓવાડા ગામ ખાતે નોકરી પૂર્ણ કરીને પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. ટક્કર એટલી જબરજસ્ત હતી કે બાઇક ચાલકને માથા અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઉપરાંત વાહન ચાલક નિકુંજ સોલંકી પણ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતનો અવાજ સાંભળીને આસપાસના લોકો અને રાહદારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જાગૃત નાગરિકોએ તુરંત જ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ગંભીર રીતે ઘાયલ વિશેષ પટેલને એકસો આઠ મારફતે તાત્કાલિક સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતમાં બંને વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. ઓમની વાનમાં બાઇક ઘૂસી જવાથી બાઇકનો કચ્ચન ધાન નીકળી ગયો હતો.